ભારતમાં બજેટનો ઇતિહાસ ઘણો જૂનો અને રસપ્રદ છે. ભારતનું પહેલું બજેટ ક્યારે અને કોણે રજૂ કર્યું હતું? તે સમયે કેટલા પગારદાર લોકોને કર રાહત આપવામાં આવતી હતી? ચાલો તમામ બાબતો વિશે જણાવીએ આજના જાણવા જેવુંમાં. નમસ્કાર, આપની સાથે હું છું જિજ્ઞાસા. ભારતીય બજેટનો ઇતિહાસ 160 વર્ષથી પણ વધુ જૂનો છે. તેની શરૂઆત બ્રિટિશ કાળથી થઈ હતી અને સમય જતા તેમાં અનેક પરિવર્તનો આવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી NirmalaSitharaman 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ 2026 રજૂ કરવા જઈ રહ્યા છે. વર્ષ 2026માં રજૂ થનાર આ કેન્દ્રીય બજેટ સ્વતંત્ર ભારતનું 94મું કેન્દ્રીય બજેટ હશે. સ્વતંત્ર ભારતનું પહેલું બજેટ 26 નવેમ્બર 1947ના રોજ આર.કે. શણમુખમ ચેટ્ટી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, આ જે માત્ર 7.5 મહિના માટેનું હતું. તે સમયે ભારતનું કુલ બજેટ મહેસૂલ ફક્ત 171.15 કરોડ હતું. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે ભારતમાં બજેટ સ્વતંત્રતા પહેલા પણ રજૂ કરવામાં આવતું હતું. હા, ભારતનું પહેલું બજેટ સ્કોટિશ નાગરિક જેમ્સ વિલ્સન દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તેમણે 1860માં પહેલું બજેટ રજૂ કર્યું હતું. 1860માં રજૂ કરવામાં આવેલ પહેલા બજેટ મુજબ 200થી ઓછી વાર્ષિક આવક ધરાવતા લોકોએ કોઈ કર ચૂકવવો પડતો ન હતો. જો કે 200થી 500ની વચ્ચેની આવક ધરાવતા લોકોએ 2% કર ચૂકવવો પડતો હતો અને 500થી વધુ આવક ધરાવતા લોકોએ 4% કર ચૂકવવો પડતો હતો. બજેટ સાથે જોડાયેલી બીજી રસપ્રદ વાતો તમને જણાવીએ. 1955 સુધી બજેટ ફક્ત અંગ્રેજી ભાષામાં જ રજૂ થતું હતું. જોકે ત્યારબાદ તે હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં રજૂ કરવાનું શરૂ થયું. સામાન્ય રીતે નાણામંત્રી બજેટ રજૂ કરે છે, પણ જવાહરલાલ નહેરુ 1958-59માં પ્રથમ એવા વડાપ્રધાન હતા જેમણે બજેટ રજૂ કર્યું. ત્યારબાદ ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીએ પણ વડાપ્રધાન પદ પર રહીને બજેટ રજૂ કર્યું છે. 1999 પહેલા બજેટ સાંજે 5 વાગે રજૂ થતું હતું. 1999માં નાણામંત્રી યશવંત સિન્હાએ આ પરંપરા બદલીને બજેટ સવારે 11 વાગે રજૂ કરવાનું શરૂ કર્યું. પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નામે સૌથી વધુ 10 વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ છે. 2017 પહેલા બજેટ ફેબ્રુઆરીના છેલ્લા દિવસે રજૂ થતું હતું. 2017થી તે 1 ફેબ્રુઆરીના રોજ રજૂ થવા લાગ્યું, જેથી 1 એપ્રિલથી શરૂ થતા નવા નાણાકીય વર્ષ પહેલા તૈયારીઓ પૂર્ણ થઈ શકે. પહેલા રેલવે બજેટને સામાન્ય બજેટથી અલગ રજૂ કરાતું હતું. જો કે 92 વર્ષ જૂની પરંપરા તોડીને 2017માં રેલવે બજેટને ફરીથી સામાન્ય બજેટમાં ભેળવી દેવામાં આવ્યું. કોરોના મહામારીને કારણે 2021નું બજેટ સંપૂર્ણપણે ડિજિટલી એટલે કે ટેબ્લેટ દ્વારા રજૂ કરવામાં આવ્યું, જે અત્યાર સુધી ચાલે છે. દેશનું સૌથી નાનું બજેટ ભાષણ હીરુભાઈ મુલજીભાઈ પટેલના નામે છે. વર્ષ 1977માં આ બજેટ ભાષણ ફક્ત 800 શબ્દોનું હતું. સૌથી લાંબા એટલે કે મોટા બજેટની વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે 2019માં જે ભાષણ આપ્યું હતું તે 2 કલાક અને 17 મિનિટનું હતું. આ સમયે તેઓએ પોતાનો જ રેકોર્ડ તોડ્યો હતો. તો આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.